નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 23મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયો શરૂ કરું એ પહેલાં આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી તમે આપણા લેક્ચરની પીડીએફ મેળવી શકો છો, ઉપરાંત કરંટ અફેરની ઈ બુક મેળવી શકો છો. સપ્ટેમ્બર મહિનાના પહેલા વીકની ઈ બુક અવેલેબલ થઈ ચૂકી છે. ઉપરાંત તમે ડેઇલી ટેસ્ટ આપી શકશો, વીકલી ટેસ્ટ આપી શકશો. અત્યારે એક મહિના માટેની પ્રાઇસ 79 રૂપીસ છે, બરાબર? તમને વહેલી તકે આ કોર્સ લેવા માટે સૂચન કરવામાં આવે છે. જૂની પ્રાઇસ આપણી હતી, બરાબર, એ 1999 હતી, બરાબર, પણ એમાં વેલિડિટી 12 મહિનાની હતી. અહીંયા 79માં તમને એક મહિનાની વેલિડિટી આપવામાં આવે છે, ઓકે. અને એના ઉપરાંત પણ અલગ અલગ વેલિડિટીની પ્રાઇસ એની નીચે તમને જોવા મળશે. ચેન્જ કોર્સ વેલિડિટીની અંદર તમે જોશો તો તમને અલગ અલગ પ્રાઇસ જોવા મળશે. આ બધા ભાવ છે 79 ને એની સાથેની જે વેલિડિટી છે એ માત્ર લગભગ હવે થોડાક દિવસ માટે લાગુ રહેશે, બરાબર. અને ત્યારબાદ જૂની જે પ્રાઇસ હતી 1999 રૂપિયા 12 મહિના માટે એ લાગુ થઈ જશે, ઓકે. અને વેલિડિટી પણ ત્યારે 12 મહિનાની જ આપવામાં આવશે, ઓકે. તો આ તો ઓછી વેલિડિટી માટે ઓછી પ્રાઇસ તમે કોર્સ એફોર્ડ કરી શકો એટલા માટે આપણે આ લાવ્યા હતા. બાકી મેક્સિમમ કરંટ અફેર છે આપણે એક વર્ષ માટે જ વેચીએ છીએ, ક્લિયર? તો થોડાક સમય સુધીમાં જેમને હાલમાં જ પરીક્ષાઓ આવે છે તો એ લોકો ઓછી વેલિડિટીમાં વધારે વળતર મેળવી શકે એ માટે થઈને આપણે આ સ્કીમ લાવ્યા છીએ. થોડાક સમયની અંદર સ્કીમ પાછી જૂની હતી રેગ્યુલર ચાલુ થઈ જશે. જેમને ઈચ્છા છે વહેલી તકે એપ ડાઉનલોડ કરીને કોર્સ લઈ શકે છે. હાલમાં જ દિવ્ય કળા મેળાની 19મી આવૃત્તિનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવેલું હતું? દિવ્ય કળા મેળો એની કેટલામી આવૃત્તિ, એક તો એવો ક્વેશ્ચન આવી શકે, તો 19મી આવૃત્તિ છે, બરાબર. આનું આયોજન છે, બરાબર, એ વિશાખાપટ્ટનમમાં કરવામાં આવેલું છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. વિશાખાપટ્ટનમમાં આયોજન થયું છે એટલે રાજ્ય પૂછ્યું છે તો આપણો આન્સર થશે આંધ્રપ્રદેશ, ઓકે. આંધ્રપ્રદેશ આપણો જવાબ થશે. તો ઓપ્શન એ કરેક્ટ આન્સર છે. દિવ્ય કળા મેળા એનું આયોજન આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં થયું છે. ઉદ્ઘાટન કોણે કર્યું છે? આંધ્રપ્રદેશના જે રાજ્યપાલ છે અબ્દુલ નાઝીર, એમણે આનું ઉદ્ઘાટન કરેલું છે. ક્વેશ્ચનમાં એવું પણ આવે, ઉદ્ઘાટન કોણે કર્યું છે? મોદી સાહેબ આપે, આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી આપે, અને ઉદ્ઘાટન કર્યું છે ખરેખર આંધ્રપ્રદેશના રાજ્યપાલ અબ્દુલ નાઝીરે. 19મી આવૃત્તિ હતી. હા, બીજો એવો ક્વેશ્ચન પૂછે કયું મંત્રાલય આયોજન કરે છે, તો મંત્રાલયનું નામ પણ યાદ રાખીશું, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય છે, બરાબર, એ દિવ્ય કળા મેળાનું આયોજન કરે છે, બરાબર. આ ખાસ યાદ રાખજો, દિવ્ય કળા મેળો કોણ આયોજન કરે છે? સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય. ક્વેશ્ચનમાં આવે છે, ઘણી વખત પૂછાય છે પણ, અને જીપીએસસીમાં પણ આવા ક્વેશ્ચન આવે છે. હાલમાં જ રક્તપિત્તને નાબૂદ કરનાર વિશ્વનો સૌથી પહેલો દેશ કયો બન્યો છે?
રક્તપિત્ત એટલે કે અંગ્રેજીમાં કહીએ તો આને લેપ્રેસી કહેવાય, બરાબર? લેપ્રેસી. ઓકે, તો લેપ્રેસી છે એને નાબૂદ કરનાર અથવા તો રક્તપિત્તને નાબૂદ કરનાર સૌથી પહેલો દેશ બન્યો છે, બરાબર, એ જોર્ડન બન્યો છે. તો આન્સર આવશે જોર્ડન. ઓપ્શન બી આપણો જવાબ થશે, બરાબર. વિશ્વ રક્તપિત્ત દિવસ ક્યારે ઉજવાય છે? ઓકે, એની પણ વાત કરી લઈએ. ભારતમાં આપણે આ દિવસ છે, બરાબર, એ 30 જાન્યુઆરી ઉજવીએ છીએ, બરાબર. તો 30 જાન્યુઆરી શા માટે? તો કે આ દિવસે ગાંધીજીની હત્યા થઈ હતી એટલા માટે, બરાબર. તો ભારતમાં આપણે વિશ્વ રક્તપિત્ત દિવસ છે એ 30 જાન્યુઆરીએ ઉજવીએ છીએ. બાકી વૈશ્વિક સ્તર ઉપર રક્તપિત્ત દિવસ છે, બરાબર, એ 31 જાન્યુઆરીએ ઉજવાય છે, બરાબર. અથવા તો જાન્યુઆરીનો અંતિમ રવિવાર હોય ત્યારે ઉજવાય છે મોટે ભાગે. ક્લિયર? તો એ પણ તમે યાદ રાખી લેજો. હાલમાં જ રક્તપિત્તને નાબૂદ કરનાર વિશ્વનો સૌથી પહેલો દેશ જોર્ડન બન્યો છે અને WHO છે એણે પણ જોર્ડન છે એને રક્તપિત્ત મુક્ત જાહેર કરી દીધું છે. તો હાલમાં જ કયા દેશને રક્તપિત્ત મુક્ત અથવા તો લેપ્રસી ફ્રી જાહેર કર્યું છે એવું પૂછે તો WHO છે એણે જોર્ડનને જાહેર કર્યું છે. આન્સર આવશે જોર્ડન. ઓકે, બાકી જોર્ડનમાં હમણાં જ નવા પ્રધાનમંત્રી બન્યા છે. ગઈકાલે જ આપણે સ્ટડીમાં લીધું હતું, જફર હસન, બરાબર. જફર હસન છે, બરાબર, ત્યાંના પ્રધાનમંત્રી છે. તો એ હાલમાં જ ત્યાં પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત થયા છે. જોર્ડનનું ચલણ યાદ રખાયું હતું દિનાર છે. ત્યાંની રાજધાની યાદ રખાવી હતી અમાન છે. ક્લિયર? તો આ બધા મુદ્દા યાદ રાખજો. ત્યારબાદ એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ વિશ્વ નદી દિવસ છે એનું આયોજન, એનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવ્યું હતું? તો નદી દિવસ છે એનું ઉદ્ઘાટન છે હાલમાં જ નવી દિલ્હી ખાતેથી કરવામાં આવેલું છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ વિશ્વ નદી દિવસ છે એનું ઉદ્ઘાટન Indira Gandhi National Centre for Arts જે નવી દિલ્હીમાં આવેલું છે ત્યાંથી નદી ઉત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. 2024, કરેક્શન કરી લેજો, 2024માં નદી ઉત્સવની કેટલામી આવૃત્તિ હતી? તો કે પાંચમી આવૃત્તિ હતી. ઓકે, આની થીમ પણ રાખવામાં આવી હતી રિવર્સ ઇન રિવર્સ, બરાબર. આ રિવર્સ નદી માટે છે, આ રિવર્સ છે, બરાબર, એ પાછા ફરવા માટે છે. તો Rivers in Reverse making of a lifeline, આ એની થીમ હતી, બરાબર. અને બાકી ભારતની સૌથી લાંબી નદી તમને પૂછે જીકેના સંદર્ભમાં તો એ ગંગા છે અને ગુજરાતની સૌથી લાંબી નદી પૂછે તો એ નર્મદા છે. આ બે પોઈન્ટ પણ ખાસ યાદ રાખજો, બરાબર. તો એમાંથી પણ ક્વેશ્ચન આવતા હોય છે. Hockey India junior men's national ચેમ્પિયનશિપનું title છે કયા રાજ્યની ટીમે જીત્યું હતું? તો આ ટાઇટલ કોણે જીત્યું એવું પૂછ્યું છે. બાકી આયોજન ક્યાંથી એવું પણ પૂછે તો પણ પંજાબ આવશે, ટાઇટલ કોણે જીત્યું એવું પૂછે તો પણ પંજાબ આવશે જવાબ. તો ઓપ્શન ડી આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ Hockey India junior men's national championship છે એની ફાઇનલ મેચ ક્યાં રમાઈ હતી? પંજાબમાં રમાઈ હતી એ તો કીધું, પણ પંજાબમાં કઈ જગ્યાએ? જલંધરની અંદર સુરજીતસિંહ હોકી સ્ટેડિયમ આવ્યું છે ત્યાં આ મેચ રમાઈ હતી, બરાબર. અને આની અંદર છે પંજાબ છે એ વિજેતા બન્યું. ફાઇનલમાં પંજાબે કોને હરાવ્યું? તો કે ઉત્તર પ્રદેશને હરાવ્યું. ક્વેશ્ચનમાં એવું પણ પૂછે, કેટલામી આવૃત્તિ હતી આની? તો આ 14મી આવૃત્તિ હતી 2024ના રોજ Hockey India Junior National Men's ચેમ્પિયનશિપની. હાલમાં જ ઇન્ટરનેશનલ વોશ કોન્ફરન્સનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવ્યું છે? ઇન્ટરનેશનલ વોશ કોન્ફરન્સ છે એ ભારતમાં યોજાય છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ ઇન્ટરનેશનલ વોશ કોન્ફરન્સ છે એનું આયોજન ભારતમાં નવી દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. ક્યારથી ક્યારે થયું હતું? તો કે 17થી લઈને 21 SEPTEMBER દરમિયાન આયોજન થયું હતું. હાલમાં તો સમાપન થઈ ચૂક્યું છે. આનું આયોજન કોણે કર્યું હતું? આયોજન કર્યું હતું પીવાના પાણી અને સ્વચ્છતા વિભાગ, એટલે કે ડ્રિંકિંગ વોટર એન્ડ સેનિટેશન, જે જળશક્તિ મંત્રાલય હેઠળ આવે છે, એના દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું. વોશનું ફૂલ ફોર્મ પણ છે વોટર સેનિટેશન એન્ડ હાઇજીન, એ પણ યાદ રાખવાનું. બાકી આમાં એસડીજી 6 ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ટોટલ યુનાઇટેડ નેશન્સ છે એણે 17 એસડીજી જાહેર કર્યા છે. કેટલા એસડીજી જાહેર કર્યા છે? તો કે 17. 17એ 17 ગોખી નાખવાના, કેમ કે GPSC ની અંદર એકાદો ક્વેશ્ચન તો હોય જ છે એસડીજીમાંથી. મેં આટલા વર્ષથી સ્ટડી કરાવું છું, એકાદો ક્વેશ્ચન તો GPSCમાં એસડીજી વિશે જોવા મળે જ છે, બરાબર? તો યાદ રાખી લેવાનું. એસડીજી નંબર 6 છે, શેને રિલેટેડ છે? તો કે ક્લીન વોટર એન્ડ સેનિટેશન માટેનો આ એસડીજી છે, બરાબર? તો 1થી 10 તો ખાસ યાદ રાખી લેજો, બરાબર? 17 17 નો રહે તો 1થી 10 તો ખાસ યાદ રાખજો. એમાંથી આ છઠ્ઠો અત્યારે યાદ રાખવાનો છે, clean water and sanitation. Clear? બાકી વોશની થીમ છે એ પણ યાદ રાખજો, વોશ કોન્ફરન્સની થીમ, બરાબર? સસ્ટેનિંગ રૂરલ વોટર સપ્લાય, આ એની આ વખતની થીમ રાખવામાં આવી છે. Clear? Global Food Regulator Summit 2024 એનું આયોજન કયા દેશમાં થયું છે? આ પણ ભારતમાં કરવામાં આવ્યું છે, નવી દિલ્હી ખાતે જ થયું છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. ગ્લોબલ ફૂડ રેગ્યુલેટર સમિટ ભારતમાં નવી દિલ્હી ખાતે યોજાઈ, બરાબર? જેપી નડ્ડા આપણા સ્વાસ્થ્ય મંત્રી છે, એમણે ઉદ્ઘાટન કર્યું. 2024ના રોજ કેટલામી આવૃત્તિ? તો કે બીજી આવૃત્તિ હતી, બરાબર? અને સૌથી પહેલી આવૃત્તિ 2023માં યોજાઈ હતી, બરાબર? એ G20 સમિટની સાથે જ કરવામાં આવી હતી. તો ગ્લોબલ ફૂડ રેગ્યુલેટર સમિટ પહેલી આવૃત્તિ પણ ભારતમાં, બીજી આવૃત્તિ પણ ભારતમાં, નવી દિલ્હી ખાતે જ બે યોજાઈ હતી. આ વખતે આયોજન કોણે કર્યું છે? બરાબર, એફએસએસઆઈ એટલે કે Food Safety and Standard Authority of India, FSSAI આનું આયોજન કર્યું છે. કેટલા દેશોએ ભાગ લીધો? 50 દેશોએ ભાગ લીધો. સાથે સાથે WHO પણ ભાગ લીધો, WAO પણ ભાગ લીધો, બરાબર? ડબલ્યુ એટલે કે ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, બરાબર? તો એમણે પણ ભાગ લીધો. આની સ્થાપના 1945માં થઈ. હેડક્વાર્ટર આનું ક્યાં છે? ઇટલીના રોમમાં, બરાબર? એ પણ તમે યાદ રાખજો. WHO નું તો બધાને આવડે છે, સ્વિટ્ઝરલેન્ડના જીનેવાની અંદર. ક્લિયર? વિશ્વ શાંતિ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? વિશ્વ શાંતિ દિવસ છે એ 21મી તારીખે ઉજવાય છે, 21 SEPTEMBER. ઓકે, તો આન્સર આવશે 21 SEPTEMBER. વિશ્વ શાંતિ દિવસ, આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસ કયો અથવા તો વર્લ્ડ પીસ ડે પણ કહી શકો. ઓકે, તો સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. 2024 માટેની થીમ યાદ રાખીશું, Cultivating a culture of peace. Cultivating a culture of peace આ એની થીમ છે. 1982માં આ દિવસ સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલો હતો યુનાઇટેડ નેશન્સ દ્વારા.
વિશ્વ અલ્ઝાઇમર દિવસ છે, આ ક્યારે ઉજવાયેલો? આ પણ 21મી સપ્ટેમ્બરે ઉજવાય છે. ઓકે, આન્સર આવશે 21 સપ્ટેમ્બર. વિશ્વ અલ્ઝાઇમર દિવસની ઉજવણી 21 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવેલી હતી. ઓકે, અને મગજના રોગ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે દિવસ ઉજવાય છે. વિશ્વ અલ્ઝાઇમર છે એક મગજને લગતો રોગ છે, તો ક્વેશ્ચનમાં એવું પણ આવે, અલ્ઝાઇમર કયા અંગને લગતો રોગ છે? તો મગજને લગતો રોગ છે, એના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે ઉજવાય છે. નોર્મલ જે વ્યક્તિ હોય એનું બ્રેન આ ટાઈપનું દેખાય, અલ્ઝાઇમર વાળો જે વ્યક્તિ હોય એનું બ્રેન આ ટાઈપનું દેખાય, બરાબર? તો સ્ટાર્ટિંગના સ્ટેજની અંદર છે મેમરી લોસ થાય, ત્યારબાદ સ્થિતિ વધુ ને વધુ ગંભીર બને. ઓકે, 2024 માટેની થીમ યાદ રાખીશું, Time to act on dementia, time to act on Alzheimer. તો આ એની થીમ છે. ક્લિયર? તો થીમ પણ આપણે યાદ રાખીશું, Time to act on dementia અને time to act on Alzheimer's. Clear? થોડાક વન લાઇનર ક્વેશ્ચનો જોઈ લઈએ, બરાબર? આજે પણ લગભગ 9થી 10 ક્વેશ્ચન છે તમારા માટે વન લાઇનરમાં છે, જેમાં બહુ વધારે ચર્ચા નથી કરવાની હોતી, પણ ક્વેશ્ચન એટલા જ મહત્વના હોય છે. હાલમાં જ યુક્રેનમાં થયેલ નુકસાનને રિકવર કરવાના હેતુથી કઈ સંસ્થાએ યુક્રેનને 35 બિલિયન ડોલરની લોન આપી છે? તો યુક્રેનને 35 બિલિયન ડોલરની લોન આપી છે યુરોપિયન યુનિયને, બરાબર? અધ્યક્ષતા અત્યારે કોની પાસે છે? તો કે હંગરી પાસે અત્યારે અધ્યક્ષતા છે. ક્લિયર? તે પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ 2025ની, અહીંયા 25 જ છે, અહીંયા ભૂલથી 24નું 25 નથી થઈ ગયું, અહીંયા 25 જ છે. તો World Audio Visual and Entertainment Summit, બરાબર? આ શોર્ટમાં આને વેવ સમિટ પણ કહેવાય છે. આનું આયોજન કયા દેશમાં થશે? 2025ની વેવ સમિટ ભારતમાં થશે. ક્યારે થશે? ફેબ્રુઆરી મહિનામાં. હાલમાં ઝડપથી પ્રસરી રહેલો કોવિડનો નવો વેરિયન્ટ, જેનું નામ છે XEC, આ કયા દેશમાં સૌથી પહેલી વાર જોવા મળ્યો છે? આ જર્મનીમાં સૌથી પહેલી વાર જોવા મળ્યો છે. ગયા મહિને ઓગસ્ટમાં જોવા મળ્યો હતો. હાલમાં જ ઉજવવામાં આવેલ સ્વચ્છતા હી સેવા કેમ્પેનની થીમ શું રાખવામાં આવી હતી? તો સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા, આ એની થીમ હતી. થીમ આપણે ખાસ યાદ રાખશું. ગઈકાલે થોડીક વાત તો થઈ ગઈ હતી, થીમ રહી ગઈ હતી. પેન્ચ ટાઈગર રિઝર્વનું ચર્ચાનો વિષય બન્યું હતું. કયા રાજ્યમાં આવેલું છે? પેન્ચ ટાઈગર રિઝર્વ મધ્યપ્રદેશમાં આવેલું છે. હાલમાં જ મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડનું ટાઇટલ કોણે જીત્યું છે? ધ્રુવી પટેલે ટાઇટલ જીત્યું છે. અમેરિકાના ભારતીય મૂળના વ્યક્તિ છે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે રાજનીતિક સંબંધોના 75 વર્ષ પૂરા થયા છે? તો ભારત અને રોમાનિયાએ રાજનીતિક સંબંધોના 75 વર્ષ પૂરા કરી લીધા છે. એના પછીનો ક્વેશ્ચન છે કે બોક્સિંગ ખેલાડી નિખાત ઝરીન છે, એમને કયા રાજ્યના પોલીસની અંદર ડીએસપી તરીકે નિયુક્ત કરવામાં આવે છે? તેલંગાણાએ પોલીસમાં નિખાત ઝરીનને ડીએસપી તરીકે નિયુક્ત કર્યા છે. મુખ્યમંત્રી તેલંગાણાના રેવંત રેડ્ડી છે. રાજ્યપાલ જીષ્ણુ વર્મા છે, જીષ્ણુદેવ વર્મા છે. હાલમાં જ કયા દેશે ભવ્ય સમારોહ સાથે પોતાના દેશનો સંવિધાન દિવસ ઉજવ્યો છે? નેપાળે પોતાનો સંવિધાન દિવસ ઉજવેલો છે, બરાબર? મુનાલ નામનો એક સેટેલાઇટ પણ નેપાળે લોન્ચ કર્યો હતો, બરાબર? સંવિધાન દિવસની વાત આવી છે તો ભારતમાં સંવિધાન દિવસ ક્યારે હોય? 26 નવેમ્બરે હોય છે. આ દિવસે રાષ્ટ્રીય દૂધ દિવસ પણ હોય છે, બરાબર? એ પણ આપણે યાદ રાખીશું. સંવિધાન દિવસ પણ હોય છે ભારતમાં 26 નવેમ્બરે, રાષ્ટ્રીય દૂધ દિવસ પણ હોય છે. વર્ગીસ કુરિયનની જન્મજયંતિ. વર્ગીસ કુરિયનને ભારતમાં શ્વેત ક્રાંતિના જનક તરીકે ઓળખવામાં આવે છે. અમિત શાહે શ્વેત ક્રાંતિ 2.0 નામનું અભિયાન પણ લોન્ચ કર્યું છે. આવતીકાલે લઈ લેશું ક્વેશ્ચનમાં, બરાબર? તો એ પણ યાદ રાખી લેજો. શ્વેત ક્રાંતિ 2.0 નામનું અભિયાન લોન્ચ કર્યું છે અમિત શાહ દ્વારા, બરાબર? તો ગૃહમંત્રી છે આપણા. આ સાથે 23મી તારીખના વિડીયોને વિરામ આપીએ. મળીએ 24મી તારીખના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી. Thank you for watching.